Green Kitchen એ YouTube પર સૌપ્રથમ ગુજરાતી રેસિપી ચેનલ છે, જેમાં તમે અવનવી વાનગીઓ શીખી શકો છો આપણી ગુજરાતી ભાષામાં. નવી નવી રેસિપી માટે જોતા રહો Green Kitchen અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર મિત્રો, ગ્રીન કિચનમાં આજે આપણે રીંગણનો ઓળો બનાવીશું. શિયાળાની કડકડતી ઠંડીમાં શરીરમાં ગરમાવો લાવવા માટે આપણે વિવિધ પ્રકારના ગરમ શાક, રોટલો, ગરમાવો લાવવા માટેના વસાણા, અડદિયા વગેરે બનાવતા હોય છે. તો આ રીંગણનો ઓળો પર તેમાંનો એક છે. રીંગણનો ઓળો એટલે baingan કા bhartha. તો ચાલો બનાવીએ રીંગણનો ઓળો. ઓળો બનાવવા માટે મોટા રીંગણની જરૂર પડતી હોય છે. મેં બે મોટા રીંગણા લીધેલ છે, જે આશરે 500 ગ્રામ છે. હવે તેના પર તેલ લગાવી લઈશું, જેથી કરીને તેને સરળતાથી શેકી શકાય. જો આખું શેકવું હોય તો આ રીતે પ્રીક કરવું. ક્યારેક રીંગણ અંદરથી સડેલ પણ હોઈ શકે, તો આ માટે આ રીતે ચાર ભાગ કરીને પણ શેકી શકાય છે. જો જોઈ શકાય છે કે રીંગણ અંદરથી પણ એકદમ સારું છે. આ રીતે કટ કરવું હોય તો પ્રીક કરવાની જરૂર નથી. બીજું રીંગણ પણ આ રીતે કટ કરી લઈશું. હવે તેને ડાયરેક્ટ ફ્લેમ પર શેકી લઈશું. રીંગણ ફેરવતા જઈશું અને તેને શેકતા જઈશું. નીચેની બાજુ થોડી વાર શેકાઈ જાય એટલે થોડું ફેરવશું. રીંગણું શેકી લીધું છે. હવે આ રીતે રીંગણની છાલ એકદમ કડક થઈ અને આપોઆપ ઉખડવા લાગે ત્યાં સુધી તેને શેકી લીધા છે. હવે તે ઠંડા થાય એટલે તેની છાલ ઉતારી લઈશું. રીંગણ ઠંડા થઈ ગયા છે. હવે તેની છાલ ઉતારી લઈશું. આ રીતે ધીમે ધીમે તેની છાલ ઉતારીશું. બંને રીંગણની છાલ આ રીતે ઉતારી લીધી છે. હવે તેને કટ કરી લઈશું.
રીંગણ સારી રીતે મેશ કરી લીધું છે. હવે ઓળો બનાવવા માટેની જરૂરી સામગ્રી જોઈશું. હવે રીંગણનો આ તૈયાર કરેલ માવો, આ ઉપરાંત વઘાર માટે જરૂરી 2 નંગ લીલા સમારેલા મરચાં, 2 ચમચી આદુ લસણની પેસ્ટ, 4થી 5 મધ્યમ કદની ઝીણી સમારેલી ડુંગળી લઈશું, 4થી 5 નંગ ઝીણા સમારેલા ટામેટાં લઈશું, સમારેલ કોથમીર લઈશું. આ ઉપરાંત વઘારવા માટે જરૂરી તેલ મસાલા લઈશું. ઓળો વઘારવા માટે થોડા વધુ તેલની જરૂર પડતી હોય છે, એટલે એક વાસણમાં 4 ચમચા જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં અડધી ચમચી જીરું નાખીશું, અડધી ચમચી રાઈ નાખીશું અને તેને તતડવા દઈશું. રાઈ જીરું તતડી ગયા છે. હવે 5 ચમચી હિંગ નાખીશું, સમારેલ લીલું મરચું નાખીશું, આદુ લસણની પેસ્ટ નાખીશું, થોડું હલાવી લઈશું. હવે તેમાં સમારેલ ડુંગળી સાતડી લઈશું. ડુંગળીના ભાગનું થોડું મીઠું નાખીશું. ડુંગળી સાંતળી લીધી છે. હવે તેમાં સમારેલ ટામેટા ઉમેરીશું. જ્યાં સુધી તેલ ઉપર તરતું દેખાય અને ટમેટા પ્રોપર કૂક થઈ જાય ત્યાં સુધી તેને હલાવીશું. હવે રીંગણ ટામેટાના ભાગના બધા મસાલા ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા પાવડર. આમાં ગરમ મસાલાનું પ્રમાણ થોડું વધુ હોય છે એટલે અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે લાલ મરચું. યાદ રાખજો કે આપણે આદુ લસણની પેસ્ટ અને લીલા મરચાંનો પણ ઉપયોગ કરેલ છે. ડુંગળી ટમેટા ઉપર તેલ આવી ગયું છે, તે પ્રોપર કૂક થઈ ગયું છે. હવે તેમાં તૈયાર કરેલ રીંગણનો માવો ઉમેરી દઈશું. 1થી 2 મિનિટ આ રીતે હલાવીને ઓળો કૂક થવા દઈશું. હવે થોડી સમારેલ કોથમીર નાખી અને ઓળો ફરી હલાવી લઈશું.
હવે ગેસ બંધ કરીશું. ઓળો તૈયાર છે. હવે તેને સમારેલ કોથમીર સાથે ગાર્નિશ કરીશું અને તેને બાજરીના રોટલા અને સલાડ સાથે ખાઈ લઈશું.